જમી લીધું?
જાજા આવ્યું છે.
કરીને જમ્યો?
અરે, તું મારી સામે હોય હું ભૂખો રહું?
અરે હાલ ફોન કરું પછી. તું લાઈવ કર કન્ટિન્યુ, હું આવું થોડી વાર.
આરામથી, બિંદાસ. દેવીનો સજ્જનો, એક મિનિટ જોઈ લઉં. હું દેવીનો સજ્જનો, અહીંયા કઈ એનાઉન્સમેન્ટ થાય છે? મારે જાતી હોય તો જાને ખાવાનું આપવું. એ છે ને ત્યાં સુધી હું જરાક આ મૂકી દઉં હ. ગોટાળો વધ્યો છે ને એ થોડોક જ વધ્યો છે. એ આવું નીકળે, ખબર ન હોય કે આમ અંદર હશે. હા, હવે હું કહું, બેટા તમારે જવું નથી, પપ્પા આવી ગયા દૂધ લઈને. હવ. હા હા. એમાં જ હસતા રહેજો. હું હમણાં તમને જવાબ દઉં. ભૂમિજી, તમારા હસબન્ડનું જરાક મને મળાવજો ને, કોન્ટેક્ટ કરાવજો ને તમારા હસબન્ડનો. હસતા રહેજો. કોન્ટેક્ટ કરાવો ને તમારા હસબન્ડ જરાક. ના ના, કરાવો કોન્ટેક્ટ, હવે તો આપણે વાત કરવાની થાય છે. કોન્ટેક્ટ કરાવો, હાલો. નાઇસ જોડી, thank you, thank you so much.
કેમ હસવું કેમ આવે છે? ભૂમિ મેડમ, તમારા હસબન્ડને લઈ આવો, જરાક કોન્ટેક્ટ કરાવો ને. એ આવે એકાદા સંઘમાં જોડાયેલા જ હશે. મારે કઈ કેવું છે? હા ડોક્ટર. કહી દો, કહી દો બિંદાસ. અરે ગાંડી, આઈ લવ you. ભાઈ, તમે આ જેટલા જોવો છો ને એ બધા બેક વ્યૂ જ છે. અમારી સંસ્થામાં આવો તો ફ્રન્ટ વ્યૂ જોવા મળશે. Good morning. હા જયપાલસિંહ, લવ you two મારા ભાઈ. ક્યારેક મને ઓલું ગીત છે ને, એક રાજાની સોસો રાણી ઝમકુડી રે ઝમકુડી, એના ઉપર ક્યારેક મને દયા આવે બિચારા ઉપર. એ કયો રાજા હતો સો રાણી વાળો, એની યારે મુલાકાત કરવાની થાય છે. પછી ઝમકુડી ઝમકુડી કરશું. પેલા એ રાજા કોણ હતો, સો રાણી વાળો રાજા કોણ હતો અને એ ભાઈ તાકાત લેવા ક્યાંથી? લંડનમાં સાડા બાર બપોરના.
કે એક રાજાની સો સો રાણી, જમકુડી રે જમકુડી. ઠંડી વધી ગઈ છે my friend. સો ટકા સાચી વાત છે ને ઈશ્વર? જાણવા જેવી વાત છે. એક રાજાની સો સો રાણી, બોલો. એમાંય પાછી જે એકસો ને અગિયાર જમકુડી. ઈ રાજા કોણ હતો, કોઈને નામ ખબર છે? આપણે તો એક જોવે, આપણે તો એક છે, એમાં આપણે તો આમ કે એમ બસ સંતોષ એમ. સવાર લીંબુ પીવાનું કઈ રીતના? સીમાજી, મારી વાત સાંભળો. સવારમાં ઉઠ્યા તમે, કશું જ ખાવા પીધા વગર પાણી પી શકો છો. એના પછી લીંબુનો એક આખા લીંબુનો રસ કાઢી, જેટલું તમારાથી પીવાય એટલું તમારે એની અંદર પાણી નાખી, જેટલું તમે સ્ટ્રોંગ પી શકો એટલું, અદરવાઇઝ પાણી નાખી અને પી જવાનું. ગરમ પાણી પીવો તો વધારે સારું. આવું તમે એક મહિના સુધી કરશો તો તમારા બોડીમાં ફેર આવશે. હવે તમે ન પૂછતા. Thank you. રાજા તમે, હું એકમાં મને સંતોષ છે. રાજા હરિશ્ચંદ્ર, બરાબર. સ્વર્ગમાં પહોંચી ગયા એવું જ કંઈક, લગન જેવું જ. હેલ્થની ટિપ્સ આપે છે કે શું? દીપા, લગ્નની વાત ચાલુ છે મારા ફ્રેન્ડ. અમે તો રાજા કરતા આગળ નહીં ના. મેં કોણ આત્મા રામ. ભાવ જ ભૂખ્યો રે ખડ નો ખાય હો. લગ્ન કરે કે વાંઢા રે? અરે ભાઈ, કરાય જ. પણ સાથે સાથે હા દીપા, તારે વારો આવશે ખાઈ. અને બીજી એક વાત કહી દઉં કે ભેરવાને બ્રો સો રાણી હતી. ગૂગલ કરી ગયો ભાઈ. હા, જો આ ભાઈને હું જવાબ આપતો હતો, આશીષ વાલા આહિર. આશીષભાઈ, લગ્ન કરાય, પણ આ જે ઓલી એડવર્ટાઈઝ આવડે બધા કરતા હોય ખબર છે? મેં એડવર્ટાઈઝમાં લખેલું હોય, અમે તો ખાલી એડવર્ટાઈઝમેન્ટ કરી છીએ, તમે કરો એ તમારી ખુદના રિસ્ક ઉપર કરજો. મને તો વાંધો નથી એવો, પણ તમારું બૈરું માથા ભારે આવે તો પછી અમારા લયમાં આવીને ગાળું ન લખતા કે તમે કીધા ને મેં કરી લીધા. તમારે લાડુ હોય ખાવો હોય, નથી ખાવો. Very bad. Terms and condition apply. એમ અત્યારે બીજું હું ડિટેલમાં તમને કોઈ જ વસ્તુ નહીં કહી શકું આ ભાઈ. એના માટે હું કરી શકું સ્પેશિયલ લાઈવ, પછી તમે વિચારજો. તમને ભાઈ હું ડિટેલ કહેવામાં મારા નામે બિલ ફાડી નાખું, not good. એટલે બે હું એમ કહું છું કે તમે તમારા ખુદના રિસ્ક ઉપર કરજો એમ. ઘરના બતાવીને વયા ગયા, ક્યાં ગયા? અહીંયા જ છે. તમારા અનુભવ શું કે ભાઈ? મેં પહેલા જ કીધું, હું હમણાં ડિટેલમાં અહીંયા કોઈ વસ્તુ નહીં કહી શકું. તમે મારી વેદના સમજો. આમાં મારે બાંધવાનું થઈ જાય યાર. શું હતું બાકી કલેજે મજામાં? અરે ભાઈ, કાળજુ ને કલેજો એક નંબર. ધગ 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 થયા કરે. બીજું શું જોઈએ? શું થયું પણ એ કયો ને. મને હવે લાઈવ બંધ કરવું પડશે. રિક્વેસ્ટ મોકલી મેં. ઓ, રિક્વેસ્ટ મોકલી. હવે કોઈ ટોપિક નો ઉખાડતા હો.
કેમ છો?
હવે તું હોય, હા, દેખાણો દેખાણો. અરે એકદમ. આમાં પૂજાબેન એવું પૂછતા હતા કે શરીર ઘટાડવા શું કરવાનું? મેં કીધું લગ્ન.
સામે વાળાનું ઘટાડવું હોય તો લગ્ન, તમારે ઘટાડવું હોય તો લગ્ન.
બરાબર, એટલે કહી દીધું ને તે અધૂરો જવાબ આપ્યો, પૂરો જવાબ હું.
અરે મને આ હમ.
સામે વાળાનું ઘટાડવું હોય તો લગન. બે ને લાગુ પડે ને.
પછી ડિપેન્ડ છે કોણ માથા ભારે છે ને કોણ બિચારો મારા જેવો છે.
ઓહ, કોણ માનશે આમાંથી?
આવું છે ભાઈ. તો જે તમે કરો સમજી વિચારીને કરજો. વોઇસ નહીં આવતો તો કઈ સાજો ટાઈમ બંધ નહીં રહે, હમણાં આવશે. ઓ જાડેજા જેમ્સ બોન્ડ મારા ભાઈ. ટેટુ એણે કરાવ્યું એ પણ ટેટા જેવો હું થઈ ગયો. દીપક માવાણી ઈ જેવી લાગતી હતી એવી ભાઈ, મને કઈ ઉપાધિ નથી, તમે ઈ રેવા દ્યો. તમને ઓલા ભાઈને કે મારે એક ટેટા નો દેખાણા. એટલે આવું છે. બોલો, તો તો પૂનમ પટેલ ના દાંત આવી ગયા. જીતભાઈ, પાંચ વર્ષથી તમારું લાઈવ જો, અત્યારે તમારે બહુ સુધાર આવી ગયો. તમે કરી લ્યો લગન ભાઈ.
એ તો ભાઈ ફોટો, એક મિનિટ. હા ભાઈ, ફોટો તો એને કરાવ્યો. આમાં ડિટેલમાં કાંઈ કહેવાય એમ નથી યશપાલ છે આમાં. પછી હું લાઈવ કરું એને ખબર ન હોય ને, લાઈવ પછી પાછું ડાઉનલોડ થાય, પછી એકાદી લાઈન એ બોલાઈ જાય, બહુ વેચ રહી જાય. તમને એમ લાગે તમે ગમે એવા હાવજ થઈને ફરતા હોય, ઘરે જાવ, ખાલી બહાર બધી વાત થાય, હું આમ કરી નાખું ને તેમ કરી નાખું, ઘરે કાંઈ ન થાય. એ કઈ તમારી હારે બાધે નહીં કઈ. તમે રાડું નાખો, કાંઈ પણ બોલો, એ બાધે નહીં. એની ઇફેક્ટ પછી બીજી રીતના થાય તમને. ખાવાનું બહાર ખાવું પડે. ઘર ઘર કી કહાની. હા, એવું જ છે. હા, બારું આવ્યું. હા, સાચી, હા, સાચી વાત છે. Age difference doesn't matter. હા, તો ઓલા કપિલ શર્માના શો જેવું થઈ ગયું. બાદશાહ કપિલ શર્માના શોમાં ગયો હતો ને, તો એ કે ઓલો કોમેડી નામ તમને નથી આવડતું. પછી કે બાદશાહને જોઈને, બાદશાહ જી, दूसरों की कमर का बटरफ्लाई देखते हैं आप, हमारा केकड़ा नहीं देखोगे? ઈ કેકડાનું ટેટુ કરી રહ્યો છે.
હલો, મળ્યા હવે. આજના અમારે મને એમ આજે એટલું બધું થઈ ગયું છે ને, આ લગી આવી ગયું છે કે મને આજ તો કંઈક ને કંઈક તો મને આમાંથી ફેરફાર થવાનો જ છે મારી જિંદગીમાં. પીયું તું દાંત કાઢમાં, તને દાંત કાઢીને હું મજા આવે? બી ઓરિજિનલ જ હોય, એમાં કઈ કહેવા પણ જ ન હોય. એટલે કઈ કાઢી નથી. ભાઈની વાત તો અલગ જ છે. એ બધું અલગ તમારું જે હોય બધું સીધું થઈ જાય ભાઈ. By the way mister Jadeja Jaipalsinh zero zero seven James Bond, તમારા લગ્ન થઈ ગયા છે? આ કોણ છે પીયુ? આવતર લાઈવમાં આવતર તો કહું, તારી મુલાકાત કરાવું લાઈવમાં આય. હા વાવ પીયુ. હા, બે મિનિટ ખમ.
દ
જો કેટલા સરસ છે પીયુજી, જોયું તમે હાર્દિકભાઈ?
એટલે ભાઈ હું તને કહું, હજી હું ઉઠો હું તો તો કે આવી જાવ.
ના, પણ તે આમાં મેસેજ ન કર્યો કોણ છે એ પીયુ એમ, તો મેં એમ મેં કહ્યું મુલાકાત કરાવું એમ.
ઈ તો એટલે મેં કીધું આ ચર્ચા છે ની હાલે છે એમ, મને કઈ ખબર નથી પડતી તો ઉપર.
જો પિયુજી, આ મારો ખૂબ જ સારો એવો મિત્ર છે, લંડન રિટર્ન છે.
અય.
બરાબર, લંડન રિટર્ન છે. મને પેલા તારું ઇન્ટ્રોડક્શન તો દેવા દે યાર, આર્મી ઉપર.
ઓકે.
લંડન રિટર્ન છે અને હમણાં થોડીક જ વારમાં એમના વાઈફ નો નીચેથી મેસેજ આવશે આર્મિતના નામેથી જ.
ઓકે.
એટલે આ આંખ બંધ થઈ જાય છે ને હાવ ખુલી જાય.
એટલે હું એટલે હું તને એમ પૂછું, આ લખ્યું હે સુરતી ગોટાળો ઉપર અને નીચે બધા એ જ ડિફરન્ટ ને બાયુની નાની નાની વાતો કરે હે, બરોબર થયું છે હું?
એમાં એવું થયું ને ભાઈ, હું બનાવતો હતો સુરતી ગોટાળો, બરાબર?
હા. તો તો નો બન્યું.
ગોટાળો બનાવતા બનાવતા ગોટાળો બનાવતા બનાવતા આ બધા મને ખેંચીને લઈ ગયા લગ્નના ગોટાળામાં.
આ ટેબલ ને લઈ લે પેલા.
ના ના ના, મેં મેં હસીને એનું કારણ જે લખ્યું છે ને ટાઇટલ, એના પર જ મેં હસી છું કે સુરતી
એટલે ઓકે ઓકે.
એટલે
ગોટા.
હા, એટલે મેં કીધું આ
હવે ભાઈ, એટલે હું કઈ મજાક નથી કરતો હો, મેં હાચે ગોટાળો બનાવ્યો, બધા સાક્ષીમાં છે.
મેં તો સ્પેશિયલી એના માટે જ જોવાય, મેં કીધું આજે આવું લખ્યું કેમ, મેં કીધું લાવ મન જોવા દે કે લખ્યું કે હાય જયશ્રી, કેમ છે?
હાય. બસ એકદમ મોજ, તું કે?
ઈ તો ખાવાનો હોય ગોટાળો.
આ ભાભી ગોટાળો, આ ભાભી ગોટાળો બન્યો.
ક્યારે આવે છે?
મને નથી આવડતો, એને બનાવ્યા.
એલા ભાઈ, આમાં ગોટાળો ખાવો હોય તો જ બનાય, બાકી ટાઇટલ લખ્યું હોય તો આપણો ગોટાળો થઈ જાય.
જયશ્રી ના આવડે છે બનાવતા?
ના, પણ જયશ્રીનો
થયો જ લાગે છે
બનાવી બધું દે આપણને,
ઓફિસ નહીં બનતો.
ગોટાળો આજે.
ગોટાળો થાહે હમણાં થોડીક વારમાં. ફોન મુકાહે ને.
બનાવી બધું દે આપણને કે અત્યારે જો ને મારો જ વારો પડી ગયો કિચનમાં, ઘરે કોઈ છે નહીં તો.
અરે એમ નહીં ભાભી, આ ગોટાળો બન્યો કે નથી બન્યો એમ કઉ છું.
તો ક્યારે આવવાનું છે?
ગોટાળો ઈ બની ગયો, ખવાઈ ગયો, અત્યારે બીજો ગોટાળો ચાલે.
કેમ બીજો?
એ અમાર બેનને જ ખબર પડશે.
ભાઈ જો હું બધાને કહી દઉં છું, બધા જે દર્શક મિત્રો હોય,
ઈ એની દુઃખદ વેદના કરતો તો બિચારો.
દર્શક મિત્રો, હું તો ભાઈ ખાલી બધા, મેં ખાલી એમ કીધું, મેં કીધું અમારું એક સંગઠન છે, બરાબર, લગ્ન પછીના પીડિત પતિઓ.
એવું છે. માં, આટલો બધો ત્રાસ આપે તો જયશ્રી આવું કે છે.
અરે વાત જ જવા દે.
એટલે પણ તમારો સુરત વાળાનો ત્રાસ છે હો, સુરત થી લંડન ગોટાળો બનાવો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હરમિતિયા ભાભી નથી, ફટાફટ કહી દે આનો તું ક્યાંક આગો પાછો ભાગ છો કે નહીં?
હા, હમણે કાંઈ આમાં no comments bro, no comments.
Fake I D થી જોતા હોય તો બહુ તકલીફ થઈ જશે.
એટલે જો અત્યારે કાંઈ એટલે કાંઈ બોલે એમ છે નહીં. એટલે હું હું તો આજે તારા ફેવરમાં ખેંચું કે ભાભી આ સુરત થી લંડન ગોટાળો બનાવે છે.
જો હું સમજી જઈશ, તારે બોલવાની જરૂર નથી. આપણે બ્રો કોડ આમ જો.
મને ખબર જ હતી આજ કરશે.
હા સમજી ગયો, ઓકે સમજી ગયો. Bro code.
જબરજસ્ત જબરજસ્ત.
બરાબર.
રિયુ તારે થાય ને બકા, શાંતિ રાખ.
બધું થાય.
એ તારો તારો ઘરવાળો આજ
હા હા બધું
પણ અમે ખુશ, અમે ખુશ છે, અમે ખુશ છે.
સંગઠનમાં આવવાનો છે. ઈ તો અમે અમે
અમે
એટલે
અમે બહુ ખુશ,
ખુશ જ છીએ
અમે ખુશ છે, સામે વાળાનું નથી ખબર, અમે ખુશ છે.
અમે ખુશ જ છે.
એ સામે વાળાને પૂછવું પડશે હવે તમારે કે ભાઈ એ પીડિત છે કે નથી, એ તો સામે જ પૂછવું પડશે.
ઈ અમારા સંગઠનમાં જ આવશે. તું વિચારીશ ને અહીં મને જેટલા અહીં ફોલો નથી કરતા ને એટલા તો અહીંયા કરે છે.
આવી જ જવાના છે.
એમ ને.
તો વિચાર તું.
અને સૌથી વધારે સુરતની પબ્લિક જ ફોલો કરે છે.
ના ના,
એ તો સુરત નો પ્રેમ જમાઈ નહીં, જીત જમાઈ.
મને સમજાવવા દે, મને પ્રેમથી સમજાવવા દે. ઉભી રે બેબી, હું ઇન્સ્ટાગ્રામ ની વાત નથી કરતો, આ અમારી બીજી એપ્લિકેશન છે, અમે સ્પેશિયલ એપ્લિકેશન બનાવડાવી છે.
વાત સાચી હો.
તમને જે કઈ પ્રોબ્લેમ હોય દિવસની એ તમારે એમાં શેર કરવાની.
મને એડ કરી દે ને એમાં.
અચ્છા, એટલે મેં ખાલી ગૂગલ ફોટોસ જ ખોલ્યું, બીજું ખોલવાનું બાકી નહીં.
એ અમારી એપ્લિકેશન છે, અમે બૈરામાં જાય ને અને એમાં સ્પેશિયલ જ એ થ્રી લાઈફ થ્રી સિક્સટી જેવું જ છે. ઘરને ઈ તમે પાંચસો મીટરના રેડિયસમાં જાઓ ને એટલે ઓટોમેટિક એપ અનઇન્સ્ટોલ થઈ જાય,
મને ખબર જ હતી આવું થાય, એટલે જ મેં ગૂગલ ફોટોસ નો બધો ડેટા મારા પાસે લઈ લીધો હતો.
એટલે અનઇન્સ્ટોલ થઈ જાય. ડેટા તો લઈ લીધો.
સાંભળ્યું? હાસ તો તે ડિલીટ કર્યું, મેં થોડું કર્યું.
હા, મેં ડીકે જવાની છું ઘરે.
બાપ રે જીત,
ભાઈ, કેમ બોલતી બંધ થઈ ગઈ?
તુમારે તો લગ ગયે.
એ આઈફોન આવી ગયા પછી તું આમ સેક્સી લાગે છે.
યાર, હવે તો બંધ કરો યાર,
Direct topic change.
અરે, આ તો એક કોમ્પ્લિમેન્ટ હતો.
હવે તો બંધ કરો યાર.
એટલે કોમ્પ્લિમેન્ટ લે.
હા, okay, thank you, thank you so much.
Google Drive પેલા મને એકને જ ખબર હતી. બીજા એક માણસ છે જેને ગૂગલ ડ્રાઈવ મળી ગઈ છે.
તે જોઈ છે, અહીંયા લઈ લીધી.
ના. ના, એમાં એમાં
એટલે આ ઈ વાત સાચી છે ભાઈ.
આ ભાઈનું નામ મને નહીં ખબર, પણ હું એમ કઉ છું કે એમાં શાયદ મેં બી ઇન્ક્લુડેડ છું.
ઓય, મારા ભાઈ બેન ભાઈ કહેતી ને,
છું કે નહીં મને ખબર નથી. શું?
મારા ભાઈ બેન ભાઈ કહેતી ને.
તો શું કહું, બેન કહું?
ખાલી હે.
એટલે એમનું નામ, એક મિનિટ, એક મિનિટ, નામ જોઈ લઉં છું.
હે એમ
અર્મિત, અર્મિત, અર્મિત નામ છે એમનું.
એનું નામ છે કેપરી.
હે,
હા,
ક્યાં ફેમસ કરવાનું હે એ બધું ઈ સિક્રેટ ડોર નામ છે.
કેપરી નામ છે?
નહીં નહીં નહીં.
સાચે બોલો ને યાર, પછી હું આજે
એ હમણાં ના પાડે, બીજા ફોનમાંથી કરું ફોન, એકેય માણસ એને આર્મી જ ન બોલે, કેપરી જ બોલે તો.
બીજું નામ યાદ નહીં હોય. ઓકે ઓકે ઓકે, કેપરી.
ઈ આ બોલો ચડી કે.
સિરિયસલી મન બહુ ઓકવર્ડ ફીલ થયું.
પણ બીજું તો આજે લાગે છે કે આટલી બધી આમ
હાય નીરવ.
ક્લિયર ફોનમાં
ભાઈ નીરવ, તમને ફરી એકવાર જીત કોમ્પ્લિમેન્ટ.
આ ચલચિત્રમાં તો આટલી બધી કેમ ક્લિયર દેખાય છે એમ પૂછું છું ખાલી.
મેં કીધું ને, હીરાની કિંમત ઝવેરીને જ હોય. એટલે આઈફોન આવી ગયો ને એટલે હીરાની કિંમત થઈ ગઈ, એટલે ક્લિયર દેખાવા લાગી એકદમ કમ્પ્લીટ.
લ્યો, વેચી નાખ્યું. મેં તો કીધું મને ઝવેરી કીધો તો આઈફોન ને ઝવેરી કરી નાખ્યો.
અરે યાર, હું સારી દેખાઉં છું એ તો મને ખબર જ હતી, પણ આઈફોને વધારે ક્લિયર કરી નાખી મને, જે પેલી થોડી ઘણી બ્લર દેખાતી હતી ને મારા એમઆઈ ના ફોનથી.
હું મારા વાઈફ હું હું એક જ લોયલ મારી વાઈફ માટે નો જ ઝવેરી છું.
આઈ નો that.
આ તો કેવું બેબી, બે ઘડી મજાક. પિયુને આજે કોઈ કોમ્પ્લિમેન્ટ મોર્નિંગ ના ના આપ્યું હોય, so I was like let me just give a compliment.
હમ બે ઘડી. ના ના ના, મને રોજ Compliment આવે છે, મને રોજ કોમ્પ્લિમેન્ટ આવે છે, એ મને કઈ વાંધો નહીં, તમે નહીં આપો તો ચાલશે, વગર કીધે આવે છે. હાય ખુશી.
હા,
અરે મારી ફ્રેન્ડ ખુશી છે.
તો મેં એવી રીતના કે તું ખુશી બોલી એટલે નથી જોયું ઉપાધિ કરમાં.
એટલે કોઈનો કોઈ બૂમ પાડી.
તારો અવાજ કેમ નથી આવતો?
હા, જયશ્રી નો અવાજ જ નથી આવતો, દેખાતી પણ નહીં મન તો.
મ્યુટ હોય તો ક્યાંથી આવે?
મને દેખાય, અવાજ નથી.
હું બોલું એટલે તને વાંધો ને, એટલે આપણે મ્યુટ કરી દઈએ.
એ કઈ બી, જયશ્રી
અહીંયા બોલ યાર પછી આ.
હા તો
વધારે નહીં બોલતી.
હા,
હે જયશ્રી, તું આ વધારે નહીં બોલતી એવું નહીં લાગતું તને?
કરી દઉં છું હમણાં બધું. મારી વાત સાંભળ, સમજો, તું અહીંયા બોલ યાર પ્લીઝ.
ના.
પછી આ બધી એનર્જી તું બચાવીને ફોનમાં નહીં કાઢતી. તું અહીંયા બોલ.
કોણ હું?
હા હા, તું જ દેતો.
મેં તને એવું કીધું કે લાઈવ બંધ કર ને મને ફોન કર, મારે વાત કરવી છે.
ઓકે સરકાર.
જાઓ ભાઈ, તમારી સરકારનો ફોન આવ્યો છે.
ફોન
હું
મમ્મી નો ફોન આવ્યો તો મમ્મી વાત કરી, હવે તારી યાર કરવાની.
Bye bye.
ઓ રિગાર્ડિંગ ઓકે.
યા.
મેં લેફ્ટ થઉં છું હો, જીત.
હા, હું હવે લેફ્ટ જ થઉં છું.
હું તો લેફ્ટ કરવા જઈ છું.
હાલો, મળ્યા બધા.
હાલ ફોનમાં.